મિત્રો, કુંવરજી અને દેવલબાઈના ઘરે એક નહીં પરંતુ સાત સાત દીકરાઓ મેલી વિદ્યાના કારણે મોતને ઘાટ ઉતરી જાય છે. અને પછી મારી લોઢાના દાંતવાળી મેલડી ત્યાં હાજર થઈ અને જે ઇતિહાસ રચે છે તે ખરેખર જોવા જેવો છે. તો મિત્રો, કાળજા કંપી જાય એવી આ સત્ય ઘટનાને ચાલો વિસ્તારથી જોઈએ. મિત્રો, છત્રાલની બાજુમાં આવેલું એક નાનકડું ગામ છે અને આ ગામમાં એક કુંવરજી ઠાકોર રહે છે અને એમની ઘરેથી જે બાઈ છે એનું નામ છે દેવલબાઈ. અને જ્યારે આ કુંવરજી અને દેવલબાઈના જ્યારે લગ્ન થયા ને ત્યારે તેઓ ખૂબ જ ખુશ હતા. પરંતુ મિત્રો, આ કુંવરજીના લગ્ન થવાથી એમના જ એક કુટુંબી ભાઈ રેવાજી અને એમની માતા ખૂબ જ દુઃખી થાય છે, કેમ કે એમનો દીકરો રેવો હજી કુંવારો છે અને આ કુંવરજીના લગ્ન લીધા છે. તેથી આ રેવાજી એમની મા પાસે જઈ અને કહે છે કે માડી, જો આ કુંવરજીના લગ્ન ના થયા હોત ને અને જો એ કુંવારા જ હોત ને તો એમના મર્યા પછી એમની બધી સંપત્તિ અને મિલકત આપણા નામ થઈ જાત. પણ આ તો અવળું થયું અને હું હજી પરણ્યો નથી અને આ કુંવરજીના લગ્ન થઈ ગયા છે. અને ત્યારે આ રેવાજીની મા કહે છે કે બેટા, તું ચિંતા ના કરતો અને આજે ભલે આ કુંવરજી પરણી ગયા, પણ તને હું વચન આપું છું કે એમનું જીવન હું ઝેર જેવું ના કરી નાખું ને તો હું પણ તારી મા ના કહેવાઉં. અને આમ મિત્રો, પછી તો આમ કરતાં કરતાં 12 મહિનાનો સમય વીત્યો અને ત્યારે ઘટના એવી બને છે કે આ કુંવરજીની બાઈ દેવલબાઈને સારા દિવસો જવા લાગે છે. તેથી આ વાતની જાણ કુંવરજી એમના પરિવારમાં કરે છે કે આપણા ઘરે નાનકડો મહેમાન આવવાનો છે અને દેવલબાઈને સારા દિવસો જાય છે. અને ત્યારે આ સમાચાર રેવાજીને મળે છે ત્યાં તો એમનું મગજ પાછું ફરી ગયું અને પોતાની માતા પાસે જાય છે અને કહે છે કે હે માડી, તું કહેતી હતી કે હું કુંવરજીની જિંદગી બરબાદ કરી નાખીશ, પણ હવે મને ખબર પડી ગઈ કે ભસતા કૂતરા ક્યારેય કરડે નહીં અને તારાથી કાંઈ થવાનું નથી. અને ત્યારે આટલા શબ્દો એની માને કહેતાની સાથે તો આ રેવાજીની માં ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે તને હજી મારી ખબર નથી અને હવે તું જો કે હું શું કરું છું. અને આમ કહી અને આ રેવાજીની માં પહોંચે છે એમના ગામમાંથી બીજા ગામમાં અને ત્યાં એમની એક બહેનપણી રહે છે અને તેના ઘરે જાય છે અને ત્યાં જઈને કહે છે કે હે બહેન, તારે મારું એક કામ કરવું પડશે, બોલ તું મારું એક કામ કરીશ? અને ત્યારે એ બહેનપણી એટલું કહે છે કે હા બહેન, તું આટલા દૂરથી આવી છો તો કામ તો કંઈક ભારે જ હશે. અને ત્યારે આ રેવાજીની માં કહે છે કે અમારા કુટુંબમાં એક દેવલબાઈ છે અને તેને સારા દિવસો જાય છે ને તો એના પેટમાં ને પેટમાં એના બાળકને મારી નાખવાનું છે. અને ત્યારે આ એની બહેનપણી એટલું કહે છે કે હે બહેન, આવા બધા કામ હવે મેં છોડી દીધા છે અને હું આ કામ હવે કરતી નથી અને કોઈને ખોટા લૂંટતી નથી. અને ત્યારે એ કહે છે કે આટલી છેલ્લી વાર તારે મારું આ કામ કરી આપવાનું છે.
અને પછી ક્યારેય હું તને આવા કામ કરવાનું નહીં કહું, પણ મારું આટલું કહેવું માન. અને આમ આટલું કહી અને આ રેવાજીની માં એવું ષડયંત્ર રચે છે કે આ કુંવરજીના પત્નીના કુખે કોઈ દિવસ સંતાન થાય જ નહીં, અને જો થાય ને તો તે દુનિયામાં આવે ને એ પહેલાં જ મોતને ઘાટ ઉતરી જાય. અને ત્યારે આ બેનપણી એના પ્રેમ ખાતર આ બાઈને 5 અડદના દાણા આપે છે કે લે આ અડદના દાણા લઈ જા અને એ દેવલબાઈના ઘરના ઉપર નાખી દેજે, અને એના પછી તું જોજે એના ઘરે કોઈ દિવસ કોઈ રડતું બાળક પણ સાંભળાય ને તો મારું નામ બદલી નાખજે. અને આવા મંત્રવાળા દાણા લઈ અને આ રેવાજીની માં પાછી ગામમાં આવે છે અને ગામમાં આવ્યા પછી રાતના અંધારાનો ફાયદો ઉઠાવી અને હાથમાં અડદના દાણા લઈ અને પહોંચે છે કુંવરજીના ઘર પાછળ, અને ત્યાંથી છૂટા દાણા આ કુંવરજીના ઘર ઉપર નાખી દીધા છે અને દાણા નાખી અને પોતાના ઘરે જઈ અને સૂઈ જાય છે. અને ત્યારે આજે આ દેવલબાઈને નવમો મહિનો બેસી ગયો છે અને નવમા મહિનાની વહેલી સવાર થઈ છે અને દેવલબાઈને દુખાવો ઉપડે છે અને પ્રસવની પીડા શરૂ થાય છે. તેથી કુંવરજી ભાગતા ભાગતા ગામમાં જે દાયણ હતી તેના ઘરે જાય છે અને આ દાયણ આખા ગામમાં બધાને પ્રસૂતિ કરાવે છે. તેને લઈ અને ભાગતા ભાગતા એમના ઘર તરફ જતા હોય છે. ત્યારે રેવાજી અને એમની માતા આ ઘટના જોઈ રહે છે અને કહે છે કે બેટા જોજે, હમણાં જ એમના ઘરેથી રડવાનો અવાજ આવશે અને બાળક મૃત્યુ પામશે. અને આમ પછી તો આ કુંવરજી દાયણને લઈ અને પહોંચે છે એમના ઘરે અને થોડી જ વારમાં એમની પત્નીને પ્રસૂતિ થાય છે, પણ દીકરો મૃત્યુ પામેલો હોય છે. તેથી આ દીકરાને વહાલ કરતી આ દેવલબાઈ ખોળામાં લઈ અને દીકરાને છાતીએ લગાવી અને ખૂબ જ રડે છે. પણ હવે આ કુંવરજી અને એમના ગામના 2-4 માણસો આ મૃત પામેલા દીકરાને લઈ અને ગામ વચ્ચે થઈ અને રડતા રડતા નીકળે છે. અને ત્યારે આ ઘટના જોઈ રહેલા આ રેવાજી અને એમની માં એકબીજાને હાથમાં તાળી આપી અને હસે છે કે વાહ માડી વાહ, તમે તો કહેતા હતા એવું કરી બતાવ્યું. અને આમ આ બાજુ આ દેવલબાઈ તો પોતાના દીકરા માટે ખૂબ જ રડ્યા અને આમ કરતા કરતા અમુક સમય વીત્યો અને ફરી પાછા આ દેવલબાઈને સારા દિવસો દેખાણા. અને જ્યારે 8 મહિના થયા ને ત્યારે આ રેવાજી એમની મા પાસે આવીને કહે છે કે માડી, આ વખતે જોજો હો, આ કુંવરજીનું બાળક જન્મ ના લઈ લે. ત્યારે એની મા કહે છે કે દીકરા તું ચિંતા ના કર, ખાલી 9 મહિના બેસવા દે અને 9 મહિનાના પહેલા જ દિવસે જો મોત ના થઈ જાય ને તો મને કહેજે. અને આમ કરતા કરતા જ્યારે દેવલબાઈને 9મો મહિનો બેઠો અને 9મા મહિનાના પહેલા જ દિવસે ફરી આ દેવલબાઈના દીકરાને જન્મ આપવાનો સમય થયો છે, તો ફરી આ દીકરો મરેલો પેદા થાય છે. તેથી ફરી આ કુંવરજી હાથમાં પોતાના 9 મહિનાના મૃત બાળકને લઈ અને ગામમાંથી નીકળે છે ને ત્યાં તો ફરી રેવાજી અને એમની માતા હસે છે કે વાહ વાહ માડી, ખરેખર માની ગયો હો તમને. અને ત્યારે આ રેવાજીની મા કહે છે કે બેટા, ભલે હાલમાં આ કુંવરજી આપણને નથી બોલાવતા, પણ આમ તો આપણે એમના કુટુંબી ભાઈ કહેવાઈએ, એટલે એમને એક પણ સંતાન નહીં બચે ને ત્યારે એમનો વંશ આમ સમાપ્ત થઈ ગયા પછી એમની બધી જ મિલકત અને જમીન આપણા નામ થઈ જશે. અને મિત્રો, આમ આ બાજુ આ મા દીકરો ખુશ થાય છે, પણ જેને 9-9 મહિના દીકરાને પેટમાં રાખ્યો છે તો એ દીકરાના વિયોગમાં દેવલબાઈના માથે તો આબ ફાટી પડ્યું છે અને દેવલબાઈ એકલા એકલા ખૂબ જ ઝૂરી ઝૂરી અને રડી રહ્યા છે. ત્યારે કુંવરજી આમ રડી રહેલા દેવલબાઈની પાસે આવી અને કહે છે કે દેવલબાઈ, રડવાનું બંધ કરો અને આ તો આપણા હાથની વાત નથી અને આપણે તો મારા ત્રિલોકના નાથના બનાવેલા રમકડા છીએ, જેમાં કોઈ રમકડાને સુખ મળે છે તો કોઈ આપણા જેવા રમકડાને દુઃખ મળે છે. માટે દરેક પરિસ્થિતિમાં આપણે જીવી લેવું જોઈએ અને આમ હિંમત હારવી ના જોઈએ દેવલબાઈ. અને મિત્રો, પછી તો આમ કરતાં કરતાં થોડોક સમય વીત્યો અને દેવલબાઈને ફરી સારા દિવસો દેખાણા, પણ દર વખતની જેમ આજે ત્રીજું બાળક પણ એમનું મૃત્યુ પામેલું આવે છે. અને પછી તો આમ કરતાં કરતાં કુંવરજી અને દેવલબાઈના પોતાના સાત સાત સંતાનો ભોયમાં ભંડારી ચૂક્યા છે અને સાતે સાત બાળકો મૃત અવસ્થામાં આવ્યા છે. ત્યારે આજે રડી રહેલા દેવલબાઈ ભગવાનને ફરિયાદ કરતા કહે છે કે હે પ્રભુ, તને હું બે હાથ જોડી અને નમ્ર વિનંતી કરતા કહું છું કે હવે પછી તું મને ક્યારેય માં ના બનાવતો, કેમ કે તું ખોળો તો ભરે છે પણ એ ખોળાનો ખૂંદનાર અને પગલીનો પાડનાર તો રહેતો નથી. અને હવે તો આ કુંવરજી પણ ખૂબ જ દુઃખી થઈ ગયા છે કે માડી, અમે એવા તો કેવા પાપ કર્યા હશે કે મારા એક બે નહીં પરંતુ સાત સાત દીકરાઓને મારા આ બંને હાથેથી મેં જમીનમાં ભંડાર્યા છે, તો મારો રુદિયો કેટલો રડતો હશે અને હું કેટલો દુઃખી હશું માડી. અને મિત્રો, આમ હવે તો આ ગામમાં બસ એક જ વાત થઈ રહી છે કે ક્યારેય બહાર જવું હોય ને તો પેલા કુંવરજી અને એમની પત્ની દેવલબાઈના સુકાન ક્યારે ના લેવા જોઈએ. અને ગામમાં ક્યારેક કોઈ બહાર જતા હોય અને સામે જો આ દેવલબાઈ કે આ કુંવરજી મળે ને તો તેઓ પાછા ફરી અને પોતાના ઘરે ચાલ્યા જાય છે. અને હવે તો આ બંને જણાનું આવું ઝેર જેવું જીવન થઈ ગયું છે. અને સૌથી વધારે તો આ રેવાજી અને એમની માતા બધાને ગામમાં ફરી ફરી અને કહે છે કે આ વાંજિયાના કોઈ દિવસ સુકાન ના લેવા જોઈએ, નહીતર આપણું બનેલું કામ બગડી જાય છે. પણ મિત્રો, કહેવાય છે ને કે દરિયામાં ભરતી પછી ઓટ આવે છે અને દુઃખ પછી સુખ તો આવે જ છે. અને આ કુંવરજીના જીવનમાં પણ આકાશમાંથી એક સુખની વાદળી ચડી અને આવે છે. અને મિત્રો, ઘટના એવી બને છે કે આ કુંવરજીના આંગણે એક જોગી ભિક્ષા માંગવા આવે છે અને ત્યારે આ દેવલબાઈ આંગણામાં આવી અને કહે છે કે હે જોગી, તમે ભિક્ષા માંગવા તો આવ્યા છો, પણ હું એક વાંજણી છું અને શું તમે આ વાંજણીના હાથની ભિક્ષા ગ્રહણ કરશો? કેમ કે આખું એ ગામ અમારું મોઢું એ જોતું નથી કે અમારા સુકાન પણ લેતું નથી, માટે આજે તમને ચોખવટ કરીને કહું છું. અને ત્યારે આ જોગી આટલું બોલ્યા કે દીકરી, મારો નાથ તને સંતાન જરૂર આપશે, એના ઉપર વિશ્વાસ તો રાખ.
અને ત્યારે દેવલબાઈ કહે છે કે પ્રભુને પ્રાર્થના કરું છું કે મારા કુખે કોઈ દિવસ સારા દિવસો ના લાવે, કેમ કે હે જોગી, હું મારા સાત સાત દીકરાને જમીનમાં દફનાવી ચૂકી છું અને હવે મારામાં રડવાની હિંમત નથી, કે હવે મારામાં એટલી હિંમત નથી આઠમા દીકરાનું પણ મરેલું મોઢું હું જોઈ શકું. અને ત્યારે આ જોગી વિચારમાં પડી ગયો કે કદાચ એક બે બાળકને તો એવું થાય, પણ આ તો સાત સાત બાળક મૃત્યુ પામ્યા છે, તો નક્કી કાંઈક તકલીફ છે. અને ત્યારે આ જોગી ભારે તપસ્વી હતા અને એમણે પોતાના તપોબળથી જોયું તો તેમને જાણવા મળી ગયું કે ઘટના શું બને છે. અને ત્યારે એટલામાં કુંવરજી પણ આવી જાય છે. અને પછી તો આ બંનેને જોગી કહે છે કે હે દીકરી, તારા ઘર ઉપર કોઈ કે સંતાન ના થાય ને એવી છઠ્ઠીના મેલી વિદ્યાના દાણા નાખ્યા છે, માટે તમારે સંતાન જોઈતું હોય ને તો કોઈને ખબર ના પડે ને એવી રીતે પૂછ્યા વગર બીજા ગામમાં ચાલ્યા જાઓ અને અમુક સમય માટે આ ગામ છોડી દો તો તમારું સંતાન જરૂરથી જીવશે. અને એના જન્મ થઈ ગયા પછી 6 દિવસ પછી તમે આ ગામમાં ઘરે પાછા આવી જજો, તો પછી તો મારી વિધાતા એ બાળકની લાંબી આયુ લખી ચૂકી હશે અને પછી દુનિયામાં કોઈની તાકાત નથી કે વિધાતાના લેખમાં મેખ મારી અને તમારા બાળકને મારી શકે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ બંને માનવીઓ ચોધાર આંસુડે રડતા રડતા આ તપસ્વીના પગમાં પડી ગયા. અને ત્યારે આ તપસ્વી તો દયાનો સાગર હતો, એટલે એમને દયા આવી ગઈ અને પોતાના જોડીમાંથી એક રુદ્રાક્ષનો મણકો લઈ અને આ દીકરીને આપતા કહે છે કે લે દીકરી, આને તું તારા ગળામાં પહેરી લેજે તો તારો વાળ પણ વાંકો નહીં થાય. અને આ કોઈ સાધારણ મણકો નથી બેટા, પણ આ તો જોગીઓની જમાતની માતા મેલડી છે અને આજે તને એક જોગી એની મેલડી તારી રક્ષા માટે આપતો જાઉં છું. અને હવે જો તારો અને તારા દીકરાનો વાળ પણ વાંકો થાય ને તો આ સાધુને ફટ કહી અને એને શ્રાપ આપી દેજે બેટા. અને આમ આટલું કહી અને આ જોગી તો ભિક્ષા લઈ અને ત્યાંથી ચાલતા થઈ ગયા. અને એ જ દિવસની અડધી રાત્રે આ કુંવરજી અને એમની પત્ની કોઈને ખબર ના પડે ને એવી રીતે આ ગામ છોડીને ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી અને કુંવરજીના ઘરે જ્યારે તાળું મારેલું ભાળ્યું ને ત્યારે આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ કે કુંવરજી અને દેવલબાઈ આ ગામ છોડીને ચાલ્યા ગયા છે. અને ત્યારે આજે તો આ રેવાજી અને એમની માં ખૂબ જ વધારે ખુશ થઈ ગયા છે કે હવે તો એમની મિલકત આ ગામનું પંચ આપણા નામે કરી દેશે. અને આમ કરતાં કરતાં એક દોઢેક વર્ષનો સમય વીતી ગયો અને ત્યારે ફરી આ દેવલબાઈને બહાર ગામમાં સારા દિવસો દેખાણા. પણ હવે તો શ્વાસે શ્વાસે માતા મેલડીનું નામ છે કે જીવાડે તોયમાં મેલડી અને મારે તોયમાં મેલડી અને દીકરો આપે તોયમાં મેલડીનું નામ અને દીકરાને મારી નાખે ને તોયમાં મેલડીનું નામ. અને આમ માં મેલડીની કૃપાથી દીકરાનો જન્મ થાય છે.
અને દીકરો જીવી જાય છે. તેથી દેવલબાઈના હરખનો કોઈ પાર નથી. અને આમ કરતાં કરતાં દીકરો 6 દિવસનો થઈ ગયો છે અને વિધાતાના ચોપડે એના લેખ લખાઈ ગયા છે. અને ત્યારે આ બંને માનવીઓ પાછા એમના ગામમાં આવે છે અને આમ ગામમાં આવ્યા ને ત્યારે દીકરાને સાથે જોઈ અને આ રેવાજી અને એમની માતાના હોશ ઉડી ગયા કે અરે રે, આ શું થઈ ગયું? અને ઘરે આવ્યા પછી આ કુંવરજી અને દેવલબાઈ પેલા મણકાને એમના આંગણામાં નાનું મંદિર બનાવી અને માતા મેલડીને વિસામો આપે છે અને રાત દિવસ એમની પૂજા ભક્તિ કરે છે. અને ત્યારે એકવાર આ દેવલબાઈ માતા મેલડીને એટલી ટકોર કરે છે કે હે મારી મેલડી દેવ, મારી તું તો ત્રિકાળ જ્ઞાની છો, તો મારી મારા સાત સાત સંતાનોને મારનાર એ કોણ છે એનો મને થોડોક સંકેત તો આપતી જજે માડી, તો ગામમાં અમે એનાથી થોડાક ચેતીને રહીએ. અને આમ આટલી વાત થઈને ત્યાં તો એ દિવસની રાત્રે મારી મેલડી ધૂળના ધડીમલેથી નીકળી અને દેવલબાઈના સપનામાં આવી અને કહે છે કે હે બેટા, તારા સાત સાત દીકરા કોણે માર્યા છે એનો તને એક સંકેત આપું છું અને આવતીકાલે કદાચ તારા ગામમાં કોઈ ભાઈના જમણા પગનો અંગૂઠો કપાઈ જાય અને ત્યાંથી તેના પગમાં સમય જતાં કીડા પડે અને એનું મોત થઈ જાય અને આ ગામની બજારે એના દીકરાના વિયોગમાં ગાંડી તૂર થઈ અને જો એની માતા જોવા મળે ને તો એમ માનજે કે તારા ઘરનું નખોદ વાળનાર બીજું કોઈ નહીં પરંતુ એ જ હતી, અને એ પણ નાનકડા જમીનના ટુકડા માટે. અને આટલું કહી અને રાત્રે સપનું પૂરું થયું અને સવાર પડી ત્યારે દેવલબાઈ સવારે વહેલા ઉઠી અને તેમના સ્વામીને આ વાત કરે છે કે હે સ્વામીનાથ, મને માતા મેલડી સપને આવ્યા હતા અને મને આવું કહીને ગયા છે. અને આમ આવી વાત કર્યા પછી આ બાજુ ગામમાં રેવાજી લાકડા કાપવા માટે વગડે ગયેલા છે અને ત્યારે કુહાડી છટકી જાય છે અને તેમના જમણા પગના અંગૂઠે વાગે છે અને જમણા પગનો અંગૂઠો કપાઈ જાય છે. ત્યારે આ રેવાજી હાથમાં કુહાડી લઈ અને પગ લોહી લુહાણ છે અને પાછા ગામમાં આવે છે. અને ત્યારે ગામમાં તો આ આખી વાત ફેલાઈ ગઈ છે કે રેવાજી વગડામાં લાકડા કાપવા ગયા હતા અને એમનો જમણા પગનો અંગૂઠો કપાઈ ગયો છે. અને ત્યારે આટલો સંકેત મળતા તો આ કુંવરજી અને દેવલબાઈ સમજી ગયા કે માતા મેલડીએ આપણને ઈશારો આપી દીધો છે. અને પછી તો સમય જતા આ રેવાજીના પગમાં સડો પડે છે અને માય કીડા પડી જાય છે અને પછી તો ખૂબ જ ઝૂરી ઝૂરી અને દર્દનાક આ રેવાજીનું મોત થાય છે. અને ત્યારે રેવાજીની માતા હવે એકલી વધી છે અને એનો એકનો એક દીકરો એના કર્મના હિસાબે ખોઈ બેસે છે. અને પછી તો તેઓ આ કુંવરજીના ઘરે આવી અને કહે છે કે હે કુંવરજી, મેં તમારા સાત સાત દીકરાને મારી નાખ્યા, પણ આજે મને મારા ભગવાને મને સજા આપી છે કે મારો એકનો એક મારો વાલનો દરિયો પણ આ ભગવાને મારા હાથમાંથી છીનવી લીધો. અને આમ સમય જતાં આ રેવાજીની યાદમાં તેની માતા પણ ગાંડી તૂર થઈ જાય છે અને ગામમાં ગાંડી થઈ અને ફરતી થઈ જાય છે.
તો મિત્રો, મારો ત્રિલોકનો નાથ આવો બદલો પણ લેતો હોય છે, માટે હંમેશા સારા અને ધર્મના કામ કરવા જોઈએ. અને મિત્રો, આવા ઇતિહાસ તો મારી મેલડી સિવાય બીજું કોણ રચી શકે? તો મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા ગમતા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.